કેમ છો ગુજરાતીઓ? આજે આપણે મજેદાર કોમેડી વિડીયો જોવાના છીએ અને એની પર રિએક્શન કરવાના છે. બસ, તો મારી સાથે બહુ જ હસજો. ચલો, આપણે ફર્સ્ટ વિડીયોથી ચાલુ કરીએ.
છોટો, એક કટિંગ.
કટિંગ મંગાવે છે.
लीजिए सर।
વો.
आपकी ये कटिंग चाय।
અરે યાર, આ તો ગાડી લઈને આવ્યો.
10 रुपए लीजिए।
What?
ठीक है साहब।
ચિલ્લર? અરે યાર.
आते रहना।
ચલો દોસ્તો, નેક્સ્ટ વિડીયો.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો કે બાઈક એકલું હેડે છે, આમ તો રોડ ઉપર હેડે છે.
વાહ ભાઈ વાહ, વાઘુજી.
કમ્પ્લીટ કાચા રસ્તામાં હેડી જાય છે, પણ થોડું
ઓ <laughs> અચ્છા, ફૂમતાડજી ચલાવતા હતા. અરે યાર. ચલો દોસ્તો, નેક્સ્ટ વિડીયો.
હે બાપા, એક વાત પૂછું?
હા, બોલ ને.
તમારી જવાનીમાં કેટલી ગર્લફ્રેન્ડો હતી?
બોલો. પપ્પાને આવું પૂછાય યાર.
હવે જા ને.
કયો ને, કયો ને.
મારી જવાનીમાં તો ત્રણ ત્રણ હતી, ત્રણ ત્રણ.
ઓહો.
તો મારે ત્રણ છે, આપણે બે ને હરખી.
અરે તારો બાપ.
<laughs> આવું વાત કરે પછી લાફો જ પડે ને યાર, શું યાર. ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયો. ઓહો, ફૂમતાડજી. ઓ તારી, વાઘુજીએ કઈ રિએક્ટ જ ના કર્યું યાર. આવી મસ્તી કરો એટલે માર જ પડે યાર. અરે વાહ ભાઈ વાહ, એક લાઈક બને આમની માટે. ચલો દોસ્તો, નેક્સ્ટ વિડીયો.
અમે કરી છીએ આ તમારા છોકરાનું.
દાદીમાં.
કોણ કરવા આવે એનું કામ?
કાતી નો કઈ નથી આજે ખાવા નથી જોતું.
વાત તો સાચી છે, ખાવા તો જોઈએ છે.
કાંઈ નહીં ખાતી નહીં જરાય.
ઓહો.
એના કપડાં હું ધોઈ દઉં.
તે કોણ તાર માં ધોવા આવે?
બહુ જ મસ્ત જવાબ આપ્યો યાર.
ચાલુ નહીં રહેજે.
ચાલો દોસ્તો, નેક્સ્ટ વિડીયો. ઓહો, સીઆઈડી. ઓકે.
દરવાજો ખોલો દયા, દરવાજો તોડી નાખ.
દયા.
પદ્મન સાહેબ, ખભો તૂટી ગયો મારો.
આટલું જોરથી મરાય?
લા, આ પાછા આવી ગયા લા. મેં તો પહેલા જ કીધું તું, આ દયાને જોઈને મને દયા આવે. કોઈ માયનું જ ના ને.
અરે બાપ રે.
લે દયા બેટા, બકરીનું દૂધ પી લે, તાકાત આવશે.
ઓ યાર, આ બી બધા. દોસ્તો, આ જ હતું આજનો આપણો વિડીયો. તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ યાદથી કરજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.